તેલંગાણા સમિટમાં જાપાનીઝ રોબોટ 'એક્સ-મેન'નું આકર્ષણ, ફ્યુચર સિટીમાં મહેમાનોનું હાઈટેક સ્વાગત કરાયું. તેલંગાણાએ ટેકનોલોજી અને પરંપરાનો અનોખો સંગમ રચ્યો. હૈદરાબાદના બહારના વિસ્તારમાં આવેલ ભારત ફ્યુચર સિટી ખાતે આયોજિત તેલંગાણા રાઇઝિંગ ગ્લોબલ સમિટ બે હજાર પચીસમાં ટેકનોલોજીનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે. આ ભવ્ય સમિટના પ્રવેશદ્વાર પર જાપાનથી આયાત કરવામાં આવેલ અત્યાધુનિક રોબોટ એક્સમેન દ્વારા મુલાકાતીઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ રોબોટ પોતાની વિશેષ કાર્યક્ષમતા અને આધુનિક ફીચર્સ સાથે આવનારા દેશ દરેક દેશી વિદેશી મહેમાનોનું અભિવાદન કરી રહ્યો છે, જે ઉપસ્થિત સૌ કોઈ માટે કૌતુકનો વિષય બન્યો છે. આંતરરાષ્ટ્રીય કક્ષાની આ ઇવેન્ટમાં ટેકનોલોજી અને ઇનોવેશનને પ્રાધાન્ય આપવાના ભાગરૂપે આ રોબોટને ખાસ જાપાનથી મંગાવવામાં આવ્યો છે. એક્સમેન રોબોટ માત્ર સ્વાગત કરવા પૂરતો સીમિત નથી, પરંતુ તે મુલાકાતીઓ સાથે સામાન્ય વાતચીત કરવા અને તેમને સ્થળ વિશેની પ્રાથમિક માહિતી પૂરી પાડવા માટે પણ સક્ષમ છે. સમિટમાં ભાગ લેવા આવેલા ઉદ્યોગપતિઓ, રોકાણકારો અને નીતિ નિર્માતાઓએ હાઈ ટેક સ્વાગતની પ્રશંસા કરી છે અને તેને તેલંગાણાની પ્રગતિશીલ વિચારસરણીનું પ્રતીક ગણાવ્યું છે. સમિટના આયોજકોના જણાવ્યા મુજબ, ફ્યુચર સિટીમાં આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તેલંગાણાને ગ્લોબલ ટેક હબ તરીકે પ્રસ્થાપિત કરવાનો છે અને રોબોટિક્સ જેવી ઉભરતી ટેકનોલોજીનું પ્રદર્શન એ દિશામાં એક મહત્વનું પગલું છે. એક્સમેન રોબોટની હાજરીએ સાબિત કર્યું છે કે રાજ્ય હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનના યુગમાં પણ અગ્રણી ભૂમિકા ભજવવા તૈયાર છે. સોશિયલ મીડિયા પર પણ આ રોબોટના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લોકો આ નવતર પ્રયોગને હોંશે હોંશે વધાવી રહ્યા છે.